નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી શ્રીરામ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર આમસાર સાહેબ, પૂર્વ કમર ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં જુગારની બધી નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવેલ હોય છે. પોલીસ ઇન્સ્પેક્ટર એનએન યુપીમાં એલસીબી પૂર્વકરણ ગાંધીધામના આગેવાનીમાં એલસીબીની ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મનહર અજમલ કોળી વહે જડિયા, તાલુકો ભચાઉવાળાની પ્રાશ્વ ભોગવટાની જડસા ગામની વોડાસીમ વિસ્તારમાં આવેલ વાડીમાં આવેલ ડીપીની બાજુમાં ખેતરમાં ખુલ્લામાં વાઇટના અંજવાળે મહેશ રાવલી કોળી તથા બચ્ચત પ્રેમળ કોળી રહે બંને રાપરવાળાઓ સાથે મળીને બહારથી ખેલીઓ બોલાવી નાલ ઉઘરાવી પાણી પાસે વડે રૂપિયા હારજીતનો જુગાર રમી રહેલ છે. જેથી એલસીબી ટીમે જરૂરી વર્કઆઉટ કરી આ લોકોને ઝડપી પાડ્યા હતા. કામગીરી local crime branch police inspector LN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.